આજે મટકી ફોડનું આયોજન હતું. જય શ્રી કૃષ્ણ. કાનુડાનો જન્મ થવાનો હતો ને દરેક ઘરમાં નાસ્તો બને. અત્યારે ઘરમાં સવારે ચંપાકલી ગાંઠિયા અને ગરમા ગરમ મરચા ખાઈને મસ્ત ફ્રી થઈ ગયો. મમ્મી દાણા ફોલતા હતા, અમે ફોલેલા દાણા બધા ખાઈ લઈ. શોપ ઓપન કરી અને નવા માલનો સ્ટોક આવી ગયો હતો. આ સિઝનની નવી ફેશન લેવા માટે વારંવાર મુલાકાત લેજો. બહારની બાજુ જોઈ તો મટકીનું આયોજન હતું. શોરૂમની બાજુમાં કૃષ્ણા નર્સરી છે, ત્યાંના નાના નાના ભૂલકાઓ સરસ મજાનો ડાન્સ કર્યો અને છેલ્લે કાનુડાએ મટકી ફોડી અને અમે નવા સ્ટોકને ગોઠવવાના કામમાં લાગી ગયા. ઘરે જઈને પછી મેં બપોરનું ભોજન ગ્રહણ કર્યું. અને હા, કહેતા તો ભૂલી જ ગયો, આવતીકાલે સાપોના નગરમાં જવાનું છે, એટલે હું હેર કટિંગ કરાવવા માટે પહોંચી ગયો. નવા નગરમાં રેડી થઈને તો જવું પડે ને. અને હા, આ છે બાલો. આમ તો આખો દિવસ મારા સાથે હોય, પણ વિડીયોમાં હું એને ઓછો લઉં. એના માટે હું બેચ, હેન્ડબેલ્ટ અને ફ્લેગ લેવા માટે ગયો. આખું વર્ષે રાહ જુએ અને પછી ખુશ થઈ જાય. કસ્ટમર રૂપી અમારા મહેમાનો ઘણા આવ્યા હતા અને શોરૂમ ઉપર અનેરીના કંકુ પગલા પડ્યા અને આવતા વેત જ એને અંજીર આપ્યું. એને લાઈફમાં પહેલી વાર અંજીર ખાધું અને એ એના ઉપર તૂટી પડી. મને મજા આવી ગઈ. અને સાંજે મમ્મીએ ગોટા બનાવ્યા હતા અને મમ્મીએ કીધું લાઈવ ગોટા બને છે, જમવા માટે બેસી જાઓ. અમે ગોટા ખાવા માટે બેસી ગયા, સાથે થેપલા પણ આવ્યા હતા. ફોલો કરતા જજો, આવતીકાલે સાપોના નગરમાં જવાનું છે. જય યોગેશ્વર.